ડભોઇ તાલુકાના શંકરપુરાથી વડજ જવાનો માર્ગ બે કિલોમીટરનો નવો બનાવવામાં આવ્યો, પણ રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ગાડા, બાવળ, ઝાડી ઝાકર ઉગી જતા વાહન ચાલકોને બાઇક પસાર કરવી મુશ્કેલ ઊભી થઈ છે. સામેથી આવતા વાહન નજરે પડતા નથી ને બાઇક સવારોને આંખમાં ઝાડી ઝાકરા વાગતા હોય છે અને વહેલી તકે સાફ સફાઈ કરવા લોકમાંગ ઉઠવા પામી. વડોદરા જિલ્લા પંચાયત માંગ મકાન વિભાગ દ્વારા ડભોઇ તાલુકાના શંકરપુરાથી વડજ ગામનો બે કિલોમીટરનો નવીન રોડ બનાવવામાં આવ્યો છે અને રોડની બંને સાઈડ ઉપર ગાંડા બાવળના ઝાડી ઝાકરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા હોય રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને, ખાસ કરીને બાઇક ચાલકોને અનેક મુશ્કેલી પડે છે. સામેથી આવતા વાહનો નજર પડતા નથી ને અકસ્માતનો ભવિષ્યવાણી રહ્યો છે અને જ્યારે કે બાઇક ચાલકોને આંખમાં, મોઢાના ભાગે ઝાડી ઝાકરા વાગતા હોય વહેલી તકે આ ઝાડી ઝાકરા દૂર કરવા વાહન ચાલકોને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રોડ બની ગયા પછી આ અધિકારીઓ જેને રોવા પણ નથી ગયા એવું લાગી રહ્યું છે ને રાત જોવા પણ નથી ગયા એવું લાગી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આ રોડ પરથી અવાય જ નહીં, દિવસે પણ પસાર થવું હોય તો કંઈક વિચારવું પડે કે શું ડભોઇ વડોદરા જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ શું શંકરપુરા વડજ રોડની મુલાકાત લેશે?
શંકરપુરાથી વડોદનો રસ્તો બે કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરાથી જે વડોદનો માર્ગ છે એ આપાઈ શિનોર, કરજણ થી માંડીને કલેડિયા, સાંઢો, ચીખોદરા, કોસિંદ્રા શોર્ટકટ રસ્તો છે, જે મજૂર અને કાયમ માટેનો અવર જવરનો વ્યવહાર છે. છતાં બી આ જાળી ચોમાસું આવવાની તૈયારી છે તો બી બે કિલોમીટરનો રસ્તો હજુ આ લોકો ગવર્મેન્ટે તૈયાર કર્યો નથી અને રસ્તો બી એટલો ખરાબ થઈ ગયો છે અને ઝાડી બી ફૂલ જ છે અને બાવરના કાંટા છે તે હાથ પર અને આંખોમાં વાગે છે.
તમારી માંગ શું છે?
અમારી માગ એક જ છે કે શંકરપુરાથી વડોદનો બે કિલોમીટરનો રોડ નવો થઈ જાય અને એ જાળી જેસીબીથી દૂર કરી આપે અને એ અમારો મેઇન લક્ષ્ય છે.
આમ તમારે આમ ફરીને જાઓ કેટલા કિલોમીટર થાય ને અહીંથી જાઓ તો?
આ આમ ફરીને જાઓ તો ડભોઇ દસ કિલોમીટર અને વડોદ છ કિલોમીટર, એટલે સોળ કિલોમીટર થાય અને અત્યારે અહીંથી બે કિલોમીટરમાં પતી જાય.